નમસ્કાર, OUR JAMBUGHODA YouTube ચેનલમાં આપનું સ્વાગત છે. હું છું સંદીપ વાળંદ. જાંબુઘોડા અભયારણ્યમાં આવેલા કાટકોઈ ખાતેના એક સર્વે નંબરના કૂવામાંથી પાંચ ફૂટ જેટલી લંબાઈ ધરાવતો મગર ઝડપી લેવામાં આવ્યો. પ્રાપ્ત વિગતો મુજબ, જાંબુઘોડા અભયારણ્યમાં આવેલા કાટકોઈ ખાતે રહેતા રોહિતદાસભાઈના ખેતરના કૂવામાં પાંચ ફૂટ જેટલો લંબાઈ ધરાવતો મગર આવી ચડતા ખેતરના માલિક તેમજ આજુબાજુના ગ્રામજનોમાં ગભરાટ ફેલાઈ જવા પામ્યો હતો. જ્યારે તેઓએ આ બાબતની જાણ જાંબુઘોડા વન્ય પ્રાણી વિભાગના આરએફઓ એસવી રાહુલજીને કરતા તાત્કાલિક તેમના સ્ટાફ તેમજ રેસ્ક્યુ કરનાર પંકજભાઈ પરમારને આ બાબતની જાણકારી આપી તાત્કાલિક મગરને કૂવામાંથી રેસ્ક્યુ કરી સલામત સ્થળે ખસેડવાની સૂચના આપતા જાંબુઘોડાના જે સર્પમિત્ર તરીકે ઓળખાતા પંકજભાઈ પરમાર તેમજ જાંબુઘોડા અભયારણ્યનો સ્ટાફ સહિત તાત્કાલિક કાટકોઈ ખાતેના એક કૂવામાં આવી ચડેલા આમ પાંચ ફૂટ જેટલી લંબાઈ ધરાવતા મગરને સફળ રીતે રેસ્ક્યુ કરી જાંબુઘોડાના ઉચેટ ખાતેની નર્મદા કેનાલમાં સહી સલામત રીતે તેને છોડી મૂકવામાં આવ્યો હોવાની જાણકારી મળવા પામી છે. આપે જો અમારી યુટ્યુબ ચેનલ અવર જાંબુઘોડાને સબસ્ક્રાઇબ ન કરી હોય તો સબસ્ક્રાઇબ કરી શેર જરૂરથી કરો, જેથી આવનારા અવનવા વિડીયો આપણને જોવા મળી રહે. Thank you.